નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara biggest Holi 2025 ધ હોલી વેવ દ્વારા હોળી ધૂળેટી પર્વ નિમિત્તે બિગેસ્ટ હોલી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ધ હોલી વેવ દ્વારા આ વર્ષે બિગેસ્ટ હોલી ઇવેન્ટ યોજવામાં આવી, જેમાં હોળી પર્વ પર યુવાનો અને યુવતીઓ માટે ખાસ ઇવેન્ટ રાખવામાં આવી છે. લાઈવ ડીજે, લાઈવ ઢોલ, રેઇન ડાન્સ, ફૂડ સ્ટોલ સાથે ફ્રી પાર્કિંગનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુવાનો ધૂળેટી પર્વને ખૂબ જ ધૂમધામથી મનાવી શકે તે માટેનું આયોજન છે. યુવાનો આ ઇવેન્ટમાં ખૂબ જ મજા માણી શકશે. આ event the Holi Wave party plot, Shivay farm પાસે, સેવાસી કેનાલમાં યોજાશે, જેમાં આ ઇવેન્ટના પાસ બુક my show અને ઓફલાઈન પાસ માટે તમે આ નંબરનો સંપર્ક કરી શકો છો, 9664660661. આ નંબર પર સંપર્ક કરીને પણ ઓફલાઈન પાસ મેળવી શકાશે.
હેલો Vadodara, હું પૃથ્વીરાજ આપ સબનું સ્વાગત કરું છું હોલી વેવ હોલી ઇવેન્ટની અંદર. અને આ અમે હોલી વેવ ઇવેન્ટ અમે સ્ક્વિડ ગેમના થ્રુ આઉટ કરી રહ્યા છે. આ અમારી લોકેશન આવેલી છે સેવાસી શિવાય ફાર્મની પાસે, એના અપોઝિટ રોડ પર. તમે અહીંયા આવશો તો તમને અહીંયા સ્ક્વિડ ગેમની થીમ સાથે હોલી વેવ ઇવેન્ટ આપણા સેલિબ્રેટ કરવામાં આવશે. એની સાથે અમે કલર, ઓર્ગેનિક કલર્સ અને બીજી બધી વસ્તુઓ, એક્ટિવિટીઝ, એડવેન્ચર્સ અમે લોકો કરી રહ્યા છે, જેની અંદર તમે રેન ડાન્સ અને મડ પુલ અને તમે વસ્તુઓ જોઈ શકશો. અમારી પાસે પાંચ ડીજેસ છે, જેની જોડે અમે લોકો ટાઈઅપ કર્યા છે, જે લોકો તમને આવીને એન્ટરટેનમેન્ટ કરશે. અને આવી રીતે અમે લોકો એક થીમ સાથે આ એક હોલી વેવ ઇવેન્ટ અમે લોકો કરવા જઈ રહ્યા છે. અમે ચાહીએ છીએ કે તમે આવ સબનું, આપ Vadodara વાસીઓનું બધાનું સ્વાગત છે કે તમે આ પાર્ટિસિપેટ કરો હોલી વેવ્સમાં ઇવેન્ટમાં, તમે આવો અને આ રંગમાં જેવી જગ્યા પર તમે તમારા કલર્સ ફેલાવો. તો અમે આ ચાહીએ છીએ કે પ્લીઝ તમે બધા welcome થાઓ અને આ હોલીમાં તમે બધા સેલિબ્રેટ કરી શકો. Thank you so much.